ઓમ ગણેશ, હર હર મહાદેવ. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું સ્વાગત કરું છું અને આજે આપણે સત્સંગ કરીશું ભગવાન શ્રી ગણપતિ દાદાના એક ઉત્તમ સ્તોત્ર વિશે, જે પુત્ર પ્રદાયક છે અને બીજી ભાષામાં કહીએ તો જે સંતાન પ્રદાયક છે, અર્થાત સંતાન આપવા વાળું છે. આ સ્તોત્ર કયું છે આજે એમના વિશે આપણે સત્સંગ કરીશું. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ નાનકડું સ્તોત્ર છે, તમે ગમે ત્યારે આની શરૂઆત કરી શકો છો. જો પ્રથમ સંતાનોમાં તમને દીકરી ભગવાને આપી હોય ને તમારી એવી ઈચ્છા હોય કે દીકરો જોઈએ છે તો તમે આનો પાઠ કરી શકો છો. કોઈને સંતાન જ નથી અને સંતાનની પ્રાપ્તિ કરવી છે, ચાહે એ દીકરી હોય કે પછી ચાહે દીકરો હોય, તો પણ આનો પાઠ કરી શકાય છે. સવારે તમે કમસે કમ આના 11 પાઠ કરો. ભગવાન ગણપતિ દાદાની સામે એક જ સંકલ્પ કરવાનો કે હે ભગવાન, જો તમારે દીકરાની ઈચ્છા હોય તો દીકરો પ્રાપ્ત થાય, પુત્ર પ્રાપ્ત થાય એવો મનમાં સંકલ્પ કરવાનો, અને તમારે સંતાનની ઈચ્છા હોય તો કેવળ સંતાન પ્રાપ્ત થાય, ચાહે દીકરી હોય કે દીકરો હોય, એવો મનમાં સંકલ્પ કરી રોજ આના 11 પાઠ કરવાના. વધારે કરશો તો વધારે સારું છે, અધરવાઇઝ 11 પાઠ કરશો તો ચાલશે. ને એમાંય ખાસ કરીને તમારા મેડિકલ બધા જ રિપોર્ટ નોર્મલ આવે ને છતાંય તમને જો બાળક ન થતું હોય તો એના માટે આ રામબાણ ઉપાય છે. હવે એ સ્તોત્ર કયું છે એ તમે શ્રવણ કરો. ઓમ નમોસ્તુ ગણનાથાય સિદ્ધિબુદ્ધિયુતાય ચ સર્વપ્રદાય દેવાય પુત્રવૃદ્ધિપ્રદાય ચ ગુરુદરાય ગુરવે ગોપ્ત્રે ગુહ્યાસિતાય તે ગોપ્યાય ગોપિતાશેષ ભુવનાય ચિદાત્મને વિશ્વમૂલાય ભવ્યાય વિશ્વસૃષ્ટિકરાય તે નમો નમસ્તે સત્યાય સત્યપૂર્ણાય શુંડિને એકદંતાય શુદ્ધાય સુમુખાય નમો નમઃ. પ્રપન્ન જનપાલાય પ્રણતાર્તિ વિનાશિને શરણં ભવ દેવેશ સંતતિં સુદૃઢં કુરુ. ભવિષ્યન્તિ ચ યે પુત્રા મત્કુલે ગણનાયક તે સર્વે તવ પૂજાર્થે નિરતઃ સ્યુર્વરો મતઃ. પુત્ર પ્રદમિદં સ્તોત્રમ સર્વસિદ્ધિ પ્રદાયકમ. આટલું જ સ્તોત્ર છે. આમ આનો નિત્ય તમે 11 વાર પાઠ કરો. કદાચ તમને પાઠ કરતા ના આવડે તો આ વિડીયો ચલાવી તમે આનું શ્રવણ એટલે સાંભળી પણ શકો છો અને ભગવાન ગણપતિ દાદાને પ્રાર્થના કરવાની. જે રીતે છેલ્લી લીટીમાં લખ્યું ને કે પુત્ર પ્રદાયકમ સ્તોત્રમ સર્વસિદ્ધિ પ્રદાયકમ, પુત્ર તો આપશે જ, સંતાન તો આપશે, પણ સર્વસિદ્ધિ પ્રદાયકમ, બધી સિદ્ધિઓની પણ પ્રાપ્તિ કરાવનારું ભગવાન ગણપતિ દાદાનું આ ઉત્તમ સંતાન પ્રાપ્તિ પુત્ર પ્રાપ્તિ સ્તોત્ર છે. જેને પણ સંતાનની કામના હોય, જેને પણ પુત્રની કામના હોય, એણે અવશ્ય ભગવાન ગણપતિ દાદા આગળ આનો પાઠ સાંભળવો જોઈએ અથવા તો જાતે કરવો જોઈએ. આ હતો આજનો સત્સંગ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય ગણેશ.